ઉત્તરાખંડના વેપારીને દેવું થઈ જતા પોતે સુરત રાંદેરના બાળકના ડોક્યુમેન્ટ સોશિયલ મીડિયાથી લઈ તેને પોતાનો પુત્ર બતાવી 3 લાખ રૂપિયા ઉઘરાવ્યા હોવાનું સામે આવ્યું છે. હાલ તો ઠગ વેપારીને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. શેર બજારમાં દેવું થઈ જતા ભરપાઈ કરનારા પુત્રના ઇલાજના નામે સોશિયલ મીડિયામાં ખોટો પ્રચાર કરી 3,17,000 રૂપિયાનું ફંડ ઉઘરાવવાનું ઉત્તરાખંડના વેપારીને ભારે પડ્યું છે. સાયબર ક્રાઇમે ઉત્તરાખંડ રહેતા જનરલ સ્ટોરના વેપારી સંદીપ શાંતિરંજન મંડલની ધરપકડ કરી છે. આ વેપારી ઉત્તરાખંડના વેપારી ફંડ ભેગું કરવા રાંદેરમાં રહેતા 2 વર્ષનું બાળક, જે જન્મજાત પ્રોફાઉન્ડિંગ હિયરિંગ લોસ બીમારીથી પીડાય છે, તેને પોતાનું સંતાન બતાવી બાળકના ફોટો અને હોસ્પિટલના ડોક્યુમેન્ટ સોશિયલ મીડિયા પર મૂક્યા હતા. રાંદેરમાં રહેતા બાળકના પિતાને ખબર પડતા સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે કેટો કંપનીનો સંપર્ક કરી 3,17,000 રૂપિયાની રકમ અટકાવી હતી. તે રકમ કેટો કંપનીએ રાંદેરના 2 વર્ષના બાળકની સારવાર માટે આપ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે પ્રાઇવેટ કંપનીમાં સેલ્સ માર્કેટિંગ કરનાર યુવકનું 2 વર્ષનું બાળક પ્રોફાઉન્ડિંગ હિયરિંગ લોસ બીમારીથી પીડાય છે, જેની સારવારનો ખર્ચ 30 લાખ રૂપિયા છે. આ ખર્ચ કરી શકે તેમ ન હોવાથી કેટો કંપની, કે જે ક્રાઉડ ફંડિંગ ભેગું કરે છે, તેનો સંપર્ક કરી અરજી કરી હતી, પરંતુ અરજી નામંજૂર થઈ હતી, જેથી બાળકના પિતાએ ફોટો અને હોસ્પિટલના ડોક્યુમેન્ટો સોશિયલ મીડિયા પર મૂક્યા હતા. ઉત્તરાખંડના વેપારીએ આ બાળકનું નામ બદલી પોતાનું બતાવી ડોક્યુમેન્ટ અને બેંક ખાતાની વિગતો પણ કેટો કંપનીને મોકલતા બાળકના નામે વેપારીના ખાતામાં 3,17,000 રૂપિયા જમા થયા હતા, પરંતુ રેલો આવતા વેપારીએ કંપનીને પરત કર્યા છે.
સુરત શહેરમાં રહેતા એક નાગરિકે સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરેલો, જેમાં ઘટના એ મુજબ હતી કે જે ફરિયાદી હતા તેઓના દીકરાને એક જન્મજાત પ્રોફાઉન્ડ હિયરિંગ લોસ નામની બીમારી હતી, જેના ઈલાજ માટે આશરે 30 લાખની તેઓને જરૂર હતી, પરંતુ તેઓની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી ન હોવાથી તેઓ એ ચૂકવી શકે તેવી શક્યતા ન હતી. જેથી તેઓએ ઓનલાઈન ક્રાઉડ સોર્સિંગ એકઠી કરતી એક કંપની છે જેનું નામ છે કીટો, તે કીટો સાઇટ ઉપર તેઓએ રિક્વેસ્ટ કરેલી કે તેઓના દીકરાને જે આ બીમારી છે તેથી તેને ક્રાઉડ સોર્સિંગ ફંડ મળે, પરંતુ તે અરજી જેમાં તેના ડોક્યુમેન્ટ્સ હતા તે કરતા, પરંતુ કીટોએ તે અરજી નકારી. ત્યારબાદ ફરિયાદીના પત્નીએ જે રોગ ધારક જે તેમના સન છે તેઓની ડિટેલ પોતાના ટ્વિટર એકાઉન્ટ ઉપર રાખેલી. જે આ કામના આરોપી છે તેઓએ આ જે ડિટેલ હતી તેઓએ ટ્વિટર એકાઉન્ટ ઉપરથી લઈને તેના ખોટો ઉપયોગ કર્યો, જેમાં તે પુત્રના જે ફોટો હતો તથા જે પુત્રના ડોક્યુમેન્ટ હતા તેઓનો ઉપયોગ કરીને એક દીપિકા મલિક નામનું એક ખોટું ટ્વિટર એકાઉન્ટ બનાવેલું અને તેની ઉપર તે આ ડિટેલ્સ મૂકેલી. જે એક ફરિયાદના આધારે સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે આગળ તપાસ હાથ ધરતા સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી અને ઉત્તરાખંડમાં રહેતા આરોપી જેનું નામ છે સંદીપ મંડલ, જેઓની ઉંમર 23 છે, જેઓ ધંધો વેપાર કરે છે અને ઉત્તરાખંડમાં રહે છે અને તેઓની ધોરણ 12 સુધીનો અભ્યાસ કરેલો છે. તે વ્યક્તિએ આ ખોટા ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને અલગ અલગ 3,17,000 રૂપિયા ફરિયાદીના દીકરાના નામે ક્રાઉડસોર્સિંગના માધ્યમથી લઈ લીધેલા. તે ગુનામાં આઈપીસીની કલમ 406, 420 તથા IT એક્ટની કલમ 66C, 66D અનુસંધાને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે તપાસ હાથ ધરીને ગુનાને ડિટેક્ટ કરેલો છે.
હાલ તો અનન્ય બાળકને પોતાનું બાળક બતાવી તેની બીમારીના નામે લાખો રૂપિયાનું દાન મેળવનારા ઉત્તરાખંડના વેપારીને સાયબર ક્રાઇમની ટીમે પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષા સેઠા.